શ્વાન પર સવાર થઈ ફરતી એક નાનકડી બાળાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે. અત્યારે સોશિયલ મીડિયા પર એક અનોખો અને આકર્ષક વિડીયો જોરદાર રીતે વાયરલ થયો છે, જેમાં એક નાનકડી બાળા જાહેર માર્ગ પર શ્વાન પર સવાર થઈ અને નિડરતાપૂર્વક ફરી રહી છે. આ દુર્લભ વિડીયોમાં શ્વાનની એક ટોળકી વચ્ચે એક બાળકી એક મોટા શ્વાનની પીઠ પર આરામથી બેસી છે અને શ્વાન પણ જાણે એક હાથીની જેમ તેને લઈ અને ધીમી ગતિથી રસ્તા પર આગળ વધી રહ્યો છે. વિડીયો કયા શહેરનો છે તે અંગે સ્પષ્ટ માહિતી મળેલી નથી, પરંતુ આ વિડીયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ભારે વાયરલ થઈ રહ્યો છે. લોકો આ દ્રશ્યને માનવતા અને પ્રાણીઓની નિષ્ઠાવાન મિત્રતાનું શ્રેષ્ઠ દૃષ્ટાંત તરીકે વ્યાખ્યાયિત કરી રહ્યા છે. તો આ વિડીયો લોકોમાં આશ્ચર્ય સાથે સાથે આનંદ પણ ઊભો કરી રહ્યો છે. અનેક લોકોએ બાળકીના નીડર અને શ્વાનના શાંત સ્વભાવની પ્રશંસા કરી છે. સંજય જાની, APNA MIJAJ NEWS, અમદાવાદ.